mehsana જિલ્લાના kadi તાલુકાના ખેર ગામ ખાતે એક લોક ડાયરાનું આયોજન હતું. એક ધાર્મિક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમ દરમિયાન લોક સાહિત્યકારો પણ પોતાની મધુર વાણીથી તે માહોલને મંત્રમુગ્ધ તો કરી રહ્યા હતા, પરંતુ આટલામાં સોબાજી મારવા માટે બે યુવાનો આવે છે અને જાહેરમાં તેઓ બંદૂક વડે હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કરે છે અને આના જ કારણે ભયનો માહોલ સર્જાય છે. આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે, ત્યારબાદ સ્થાનિક પોલીસે કાર્યવાહી પણ તેજ કરી છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતવાર વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર સોશિયલ મીડિયા ઉપર હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે કેટલાક લોકો અવનવા અખતરા કરતા હોય છે, કાયદો વ્યવસ્થાને હાથમાં લેતા હોય છે. ત્યારે mehsana જિલ્લાના kadi તાલુકાના ખેરગામ ખાતે ગઈકાલે રાત્રે એક ધાર્મિક કાર્યક્રમમાં લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક કલાકારો પણ ઉપસ્થિત હતા. તેઓ પોતાની વાણીથી માહોલને મંત્રમુગ્ધ તેમણે કરી દીધો હતો. સાથે જ લોકો જે ડાયરાની મોજ માણી રહ્યા હતા, પરંતુ આ વચ્ચે બે જેટલા યુવાનો અતિ ઉત્સાહમાં આવી જાય છે અને શોભાજી કરવા માટે તેઓ રોલો પાડવા માટે જાહેરમાં લોક સાહિત્યકાર જે રમઝટ બોલાવી રહ્યા હતા તે દરમિયાન બે રાઉન્ડ હવામાં ફાયરિંગ પણ કરતા જોવા મળે છે. ત્યારબાદ આટલું જ નહીં, આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થાય છે અને સોશિયલ મીડિયા ઉપર વીડિયો વાયરલ થયા બાદ હવે આ બે યુવાનોની મુશ્કેલીઓમાં વધારો થયો છે, કેમ કે પોલીસે તેમની સામે કાર્યવાહીનો સકંજો કસ્યો છે. હવે સવાલો એ ઉઠી રહ્યા છે કે આ યુવાનોએ જાહેરમાં જેવી રીતે બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કર્યું છે તેના કારણે તેમની પાસે આ બંદૂકના લાયસન્સ હતા કે કેમ, શું કામ તેમણે આ ઘટનાને અંજામ આપ્યો. સાથે એટલું જ નહીં, જ્યારે આ ફાયરિંગ કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં ત્યાં મહિલાઓ હોય, વૃદ્ધો હોય તેમજ નાના બાળકો પણ ઉપસ્થિત હતા અને આ દરમિયાન આ ઘટના બની છે.
Mehsanaના nandasan પોલીસ સ્ટેશન વિસ્તારના kherpur ગામમાં જોગણી માતાજીના મંદિરના જે એક પ્રસંગ ચાલતો હતો તેના ડાયરાની અંદર રાત્રે બે ઈસમો દ્વારા એક બારબોર જે રાઇફલ આવે છે તેના વડે હવામાં ફાયરિંગ કરતો એક વીડિયો વાયરલ થયેલો હતો. સોશિયલ મીડિયામાંથી આ વીડિયો પોલીસને પણ પ્રાપ્ત થયેલો હતો. જે પરત્વે પોલીસે ખાતરી કરાવી આવી ઘટના બની છે કે કેમ તે સંદર્ભે તપાસ કરાવતા એ બાબતે ખાતરી થતાં પોલીસે આ અંગે nandasan પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે. જેની અંદર આ જે હવામાં ફાયરિંગ કરતા હતા તે ઈસમોની ઓળખ ઠાકોર ભગાજી તથા અન્ય મોતી રબારીની ઓળખ થયેલી છે. તો પોલીસે અત્યારે આ સમગ્ર મામલે આર્મ્સ એક્ટ તથા બીએનએસના રેલેવન્ટ સેક્શન હેઠળ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરેલી છે. અત્યારે પોલીસે બંને જે આરોપી છે તેમને રાઉન્ડ અપ કરેલા છે અને પોલીસ દ્વારા આજે ગુનાની અંદર ઉપયોગમાં લીધેલું વેપન બારાબોર છે તે પણ પોલીસ દ્વારા અત્યારે જપ્ત કરવામાં આવેલું છે. આ વેપન અંગે પણ પોલીસે તપાસ હાથ ધરેલી છે. જે વેપન ડાંગરવાના રહેવાસી ચિરાગસિંહનું હોવાનું પોલીસને અત્યારે માહિતી મળેલી છે. આ ચિરાગસિંહ છે તેઓ પોતે આર્મીમાં નોકરી કરે છે અને તેઓએ અન્ય આ વેપન અત્રે પ્રાઇવેટ વેપન પોતે લીધેલું હોવાનું પોલીસના ધ્યાન પર આવેલું છે. આ બાબતે પોલીસ દ્વારા જે લાયસન્સ વેપનનું છે તે કેન્સલ કરવાની તથા આર્મીમાં પણ આ અંગે રિપોર્ટ કરવા અંગેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, આ કલાકારો છે તેની સામે કોઈ કાર્યવાહી થશે?
અત્યારે પોલીસે આ સમગ્ર ઘટના દરમિયાન કોણ કોણ કલાકારો ત્યાં હાજર હતા અને કોની હાજરીમાં આ કૃત્ય થયેલું છે તે તમામ બાબતે અત્યારે વિગતો મેળવવાની ચાલુ કરેલી છે. પોલીસ દ્વારા ચોક્કસથી આ તમામ કલાકારોને અત્રે બોલાવીને પૂછપરછ કરવામાં આવશે અને જો આ કૃત્ય કરવામાં તેઓ દ્વારા કોઈ પણ પ્રકારનો ઉશ્કેરાટ કરવામાં આવેલો હશે કે કોઈ પણ પ્રકારે આવા કૃત્યને મોટિવેટ કરવામાં કે એની પ્રશંસા કરવામાં આવેલી હશે તો તેઓ વિરુદ્ધ પણ પોલીસ દ્વારા ચોક્કસથી એક્શન લેવામાં આવશે.
સર, આવા ડાયરાઓમાં આ રીતે વેપનનો ઉપયોગ થાય છે તો આપ શું લોકોને મેસેજ આપશો?
ચોક્કસથી આ પ્રકારના કૃત્યો છે તેને મતલબ કે હિરોઈક કૃત્યો હોય તે રીતે જો કોઈ કલાકારો દ્વારા કે આવા જે ડાયરા છે તેના આયોજકો દ્વારા જો તેને એને પ્રશંસા થાય એ રીતના જો કૃત્યો કરવામાં આવશે તો પોલીસ દ્વારા તેઓ વિરુદ્ધ પણ ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે.
એટલું જ નહીં, જ્યારે આ ફાયરિંગ કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં ત્યાં મહિલાઓ હોય, વૃદ્ધો હોય તેમજ નાના બાળકો પણ ઉપસ્થિત હતા અને આ દરમિયાન આ ઘટના બની છે તેને લઈને લોકોમાં પણ એક ભયનો માહોલ સર્જાયો હતો. પરંતુ વાયરલ વિડીયોના આધારે હવે સ્થાનિક પોલીસે આરોપીઓને પકડવા માટે અને ગુનો નોંધવા માટેની પણ તજવીજ શરૂ કરી છે. પરંતુ અવારનવાર આપણે જોતા હોઈએ છીએ કે સીન સપાટા કરવા માટે આ પ્રકારે યુવાનો છે તે અતિ ઉત્સાહમાં આવીને તેઓ કાયદા વ્યવસ્થાની સ્થિતિને કથળતા હોય છે અને ત્યારબાદ તેમને જેલ જવાનો પણ વારો આવતો હોય છે અને આવી જ રીતે રોલા પાડવા જતા યુવાનોને હવે જેલની હવા ખાવી પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.